હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગમાં. તમે Instagram માં કેશોદ ટ્રેન્ડ્સ કરીને એક આઈડી જોતા હશો, તેમાં આપણે જે નંગ કરીને જે આપણે ભાઈ દેખાય છે, બરોબર, એની સાથે આપણે મળવાના છીએ. કેશોદ નથી જવાના એ લોકો, અહીંયા કામનાથ જવાના છે. તો એ હમણાં વાત થઈ મારે, કામનાથ ચોકડી જે રાહ જોઈ રહ્યા છે, હમણાં આપણે જઈએ એની પાસે અને કામનાથનો આખું જે આજનો બ્લોગ છે ને એમની સાથે જ આજે આપણે બનાવવાના છીએ. તો મારી સાથે આવી રહ્યો છે અત્યારે તક્ષ, અને પછી આપણે હવે જઈએ. મેં બાઇક લઈ લીધી છે, એ લોકો રિક્ષા લઈને આવે છે. હમણાં આપણે જઈએ પિન્ટુભાઈ અને જે નંગભાઈ, એનું નામ મને યાદ નથી, એમની પાસેથી જાણશું. ચાલો હાલ બે ઝડપી. હાલો. ઓ ભાઈ,
હા મારા વાલા.
તો મિત્રો હું જેની વાત કરી રહ્યો હતો, આપણે ભાઈ પિન્ટુભાઈ અને નંગભાઈનું નામ ભૂલાઈ ગયું. નામ શું છે?
ના.
સતીશભાઈ, એનું નામ ભૂલાઈ ગયું હતું. બરાબર ને? એકદમ મજામાં એકદમ. અને હવે આપણે જઈ રહ્યા છીએ કામનાથ, અને કામનાથનો આખો જે બ્લોગ છે કન્ટિન્યુ કરશું, બરોબર ને?
હા.
તમે રિક્ષા કહેતા હતા, આ રિક્ષા હતી?
ના ના, રિક્ષા પંચર પડ્યું યાર. આ તો ભાઈ આ ભાઈની ગાડી છે,
એવું છે,
પછી આ ભાઈને બોલાવ્યો અમે યાર.
એવું છે. ગાડી છે ને હું આપણે ત્યાં પેલી સાઈડ રાખી દઈ હમણાં. તો મેં વાત છે ને, ગાડી રાખીને હું આવું છું, બરોબર?
તો વધારે વહી ગયા.
ક્યાં પેલી સાઈડથી જાય ને પાછળથી જતો રહે.
ભલે ભલે થઈ ગયા પછી
અહીંથી આવતો રઘુ વહી જા અંદર.
રઘુ વહી જાય ને, તમે તો ત્રણ હમાઈ જાવ અહીંયા.
હા, ત્યાંથી જતો રહે. બસ.
વહી જાવ રઘુ.
તો ફાઇનલી તમે રિક્ષામાં પૂગી ગયા.
હા, તો અમે રિક્ષામાં પહોંચી ગયા છીએ અને અમારે કંઈક રિક્ષા છે ને ફ્યુચરથી લઈ આવ્યા છીએ, હે ને?
આવી છે.
પકડો તો ભાઈ રાજા.
એના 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 ઓલું ઓલું કરો, આમ આમ આમ. હા, એ
યુનિક રિક્ષા હે,
યુનિક રિક્ષા છે,
બરાબર. ધક્કો મારો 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 મારો. બસ રેડી, હાલો.
હા રેડી, હાલો ready ready ready.
Extra feature હે રિક્ષા હે તો એક્સ્ટ્રા ફીચર.
એક્સ્ટ્રા ફીચર છે કા રિક્ષામાં?
શું તમારા ભાઈનું નામ શું કીધું?
Tejas Gohil,
તેજસભાઈ.
તેજસભાઈ ગોર
હા
ગોહિલ
ગોહિલ.
હા,
તો ફ્રેન્ડ્સ, આપણે જેની રાહ જોતા હતા એ ભાઈ આવી ગયા છે. તેજસભાઈ ગોર છે.
ગોર
ગોહિલ ગોહિલ
ગોહિલ ગોહિલ,
ગોર નહીં, ગોયલ.
ગોહિલ ગોહિલ, ગોર નથી ભાઈ.
તેજસભાઈ ગોહિલ છે.
હા
એમની પણ યુટ્યુબમાં ચેનલ છે. તો શું નામ છે તેજસભાઈ આપણું ચેનલનું?
Tejas Gohel Vlog.
Tejas Gohil Vlog. અને એમના નાના ભાઈ છે.
હા,
એટલે હવે અમે બધા સાથે મળી અને જઈએ છીએ. અને ભાઈ રઘુને નાખી દીધો છે પાછળ, જુઓ.
બેસાડી દીધો, નાખી દીધો ને બેહાડ્યો ભાઈ. એમ તમે કયો પાછળ બેસાડ્યો, એમ નાખી દીધો એટલે યાર કઈ નાખી દેવડો થોડો છે યાર.
નાખી દીધી.
હા, એક તો
તો ચાલો હવે બધા મિત્રો સાથે મોજ કરતા કરતા જઈએ અને આગળ વધીએ.
મારી મહેનત નું ફળ હે મારા વાલો, મારી મહેનત નું ફળ ને તમે કે નાખી દીધો એમ.
હા બિલકુલ.
તારી મહેનત નું ફળ.
બધા ભાઈ યુટ્યુબરો ભેગા થઈ ગયા હે.
હા, તો મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છીએ. અત્યારે કાર પાર્કિંગ માટે જગ્યા નથી, પણ કંઈક એડજસ્ટ કરવું પડશે ભાઈ અત્યારે. હું છે સીટ.
હા, તો એમનો ભલે એમનો.
પેલા પાછ
હા બરોબર, આ જગ્યા ઝાડવાનો મસ્ત છાંયો,
અમારી રિક્ષા બરોબર છે ને?
અરે મસ્ત એકદમ, કઈ ઘટે નહીં. આ મોડલ નવું મોડલ છે, આપણે 2024નું છે.
નવું મોડલ છે 2024નું.
ખાલી 22માં જ છે. હજી કહેતો ખાલી 22માં.
22માં થયું ને 24નું મોડલ છે
એવું છે.
હા, રૂપિયા ખાલી 22 જોયા.
22.
હજાર કે લાખ ઈ તમારે નક્કી કરી લેજો
એ મીંડા તમે નાખજો,
કેટલા નાખવા હોય એટલા.
અમે 22 ની કરી, મીંડા તમારે નાખવાના,
હા
બરોબર ને પિયુષ?
બરાબર છે, બરાબર છે.
ચાલો ભાઈ, હવે આપણે અહીંથી આગળ જઈએ છીએ. તો ચાલો આપણે જે કામનાથ મહાદેવનો ગેટ છે ત્યાં પહોંચી ગયા છે અને સતીશભાઈને જો બહુ ઉત્સાહમાં છે. હું કયો સતીશભાઈ, તમારું સાચું નામ તો અમુકને જ ખબર છે હો,
હો અરે હા, બાકી બધાને આવે.
બાકી કેશોદના નંગ તરીકે જ ઓળખાય છે.
એ જ ઓળખાવાનું. હા, આપણે
ચાલો ભાઈ, હવે આપણે અહીંયા અંદર જઈએ છીએ અને જો તમે નજારો કેટલો મસ્ત લાગે છે. મસ્ત એવી ધજા ફરકે છે, પવનની ઠંડી ઠંડી લહેરો આવે છે અને અમે બધા મિત્રો એકસાથે બ્લોગિંગ પોતપોતાનું ચાલુ કરી દીધું છે. જો
આ બધા અહીંયા કાંઈ શું આ ખબર પડતી હતી અહીંયા
વીડિયો બનાવવા કે દર્શન
આમાં
વિડીયો બનાવવા આવ્યા કે દર્શન
કરવા?
આ ફાયરિંગ થાય છે કે શું થાય છે?
કરવા ખબર નથી આવ્યા.
આમાં ફાયરિંગ થાય છે.
બધા હાથમાં મોબાઈલ. આ બધા વ્લોગરો, આ બધા વ્લોગરો ભેગો હું આવી જાઉં એવું નથી.
હા,
હા, હું આવી જાઉં ભેગો એવું નથી, હું આવી જાઉં મોટો નંગ એ પણ આવી જાવ હો વ્લોગરોમાં, એવું નથી.
તો જે આપણે મંદિર,
આ બધા બધા આવી જાય, બધા હોવાની રીતના માંડ્યા વિડીયો બનાવવા અહીંયા.
હા અહીંથી લોકેશન છે ને બહુ મસ્ત દેખાશે હો નદીનું.
લોકેશન મસ્ત આવશે.
જો અહીંયા છે ને નદીનું લોકેશન બહુ સોલિડ આવશે, આપણે એ જોઈ લે.
પેલા દર્શન
હા દર્શન કરવા છે
હાલો ભાઈ, પેલા
પેલા દર્શન કરી પછી
તો ચાલો પહેલા દર્શન કરી લઈએ.
દર્શન બરોબર. એ ના, પિયુષભાઈની વાત સાચી છે.
બરાબર ને?
હા ચાલો ચાલો, પહેલા આપણે દર્શન કરી લઈએ.
દર્શન કરવા જોઈએ ભાઈ, તમે અહીંયા આવ્યા છો, દર્શન કરી લો.
નીચે ઉતરવામાં ધ્યાન રાખજો, ક્યાંક મોબાઈલ પકડી પકડી પછી ક્યાંક પગથિયું ભૂલી જતા નહીં.
પહેલી વાર જ આવ્યા છીએ અમે. ના ના, નીચે ઉપર ધ્યાન જ રાખવાનું. હું શૂઝ લઈ લે તો સારું. પહેલી વાર આપણે આવ્યા છીએ અહીંયા મહાદેવના મંદિરે.
તો અહીંથી મસ્ત લાગશે લોકેશન.
અરે બહુ મસ્ત.
આપણે હમણાં ત્યાં જવાનું છે અને આપણે માંગરોળની પબ્લિક છે ને એને ખબર જ છે, આજુબાજુના વિસ્તારના લોકો બધી અહીંયા આવતા રહેતા હોય એટલે ખબર જ છે.
હા
જો આ આખું લોકેશન રહ્યું અને જે પાણી હોય ને, તમે એમ સમજો કે જ્યાં પાણી છે ને આખું આમાં તમને કંઈ દેખાય ને, આ જે ઝાડવા છે ને બધા ડૂબી જાય હો, આટલું પાણી ભરાઈ જાય.
હે
હા,
આ રસ્તો છે એ પણ તમને દેખાય નહીં, આ રસ્તો બસ્તો, આ મંદિર આખું તમને ડૂબેલું દેખાય, આટલું બધું આપણે પાણી ભરાઈ જાય. અત્યારે એકદમ ઓછું થઈ ગયું છે, વરસાદ નથી થયો ને એટલે.
આ રસ્તો પણ છે. પેલા એવું હતું કે મંદિર આપણે અહીંયાથી થઈ અને આ પાણીમાં હાથ પગ ધોઈને પછી આ રસ્તો છે અહીંયાથી આપણે.
હા ભાઈ, કયો ભાઈ, કયો રસ્તો?
આ જે રસ્તો છે ને એ હતો જ નહીં.
હા
જો આ જે રસ્તો દેખાય છે ને,
કયો રસ્તો?
હા, બધા. હા હા,
હા એ છે ને હતો જ નહીં, બરોબર. હવે પણ અહીંયા એના જે રાજા છે ને જેમણે આ શિવલિંગની શોધ કરીને, બરોબર, એટલા માટે દર્શન માટે આ રસ્તાનું છે ને નિર્માણ આમ કર્યું. આ નદી આખી આમ આવતી હતી, પછી એને છે ને બાયપાસ કરી અહીંથી આમ,
હમ
બાયપાસ કર્યું એમ.
હા, અને આ રસ્તાનું નિર્માણ કરાવ્યું.
અને મેં તમને આગળ જેમ કીધું એમ કે પેલા આપણે દર્શન કરવા અહીંયાથી આમ જવાતું, આ ઓલા ત્યાં પગ ધોઈ અને બરાબર ને, અને હવે આ રસ્તો, આ નવો રસ્તો અહીંથી બન્યો છે, આપણે જ્યાંથી આવ્યા તે.
મેં તો સમજી લીધું, તમે સમજી. હા હા હા, આ આપણે નવો રસ્તો આખો બન્યો છે, બરાબર. આપણે જે કાર પાર્ક કરીને તે આખો નવો રસ્તો છે અહીંયાનો.
હા,
ઉકસાવનાર આને ઉકસાવનારા આ માણસ સારો હે, આ માણસ સારો છે, પણ આને ઉકસાવનારા ને એક આ હિન્ટ દેનારો આ નંગ અમારા.
આપણે એમાં કીધું હતું કે ભાઈ અમે તમને જણાવશું, પણ એમાં એવું હતું પિન્ટુભાઈ, આપણે કીધું હતું પબ્લિકને કે ભાઈ અમે તમને જણાવશું, બરાબર છે?
હા તો ભાઈ જણાવો ભાઈ, તમે જણાવો તો હવે જણાવો ભાઈ,
વ્યુઅર્સને આપણે કીધું હતું કે શેનો મેળો છે તે.
બરાબર.
જણાવો. ખૂબ જણાવી દીધું, હવે કઈ જણાવવા લાયક છે નહીં ભાઈ, બરોબર ભાઈ.
એ વસ્તુ બાકી રાખીએ.
હું તો અહીંથી એન્ડ કરું ભાઈ.
ચાલો ચાલો, એ વસ્તુ સ્કીપ.
હવે
તો ચાલો હવે આપણે જઈએ પાસે.
ત્યાં જઈએ આપણે. જે કુંડ છે અત્યારે દેખાશે નહીં, પણ આપણે જોઈએ ત્યાં. બરોબર. એટલે ભાઈ આમાં સેવાર બહુ છે, ધ્યાન રાખજો, સેવાર બહુ છે. હા ભાઈ, કુંડમાં જાઓ જાઓ જાઓ. તમે કેમ બેટા મારજો, તમે ડૂબકી મારજો મારજો.
મારજો માર તારા લાવજો.
રેડી રેડી, વાહ શાબાશ. રેડી રેડી રેડી, વાહ. તો મિત્રો આજે કુંડ છે અને આ કુંડમાં જ જ્યારે પાણી હોય ને ત્યારે બહુ પાણી હોય, પણ ઉનાળાના સમયમાં બહુ મતલબ સુકાયેલું પાણી હોય છે, મતલબ પાણી જ નથી હોતું, એટલું બધું હોય છે. તમે એમ સમજો ને કે પાણી જ ના હોય ઉનાળામાં, જરાય પાણી ના દેખાય તમને.
હા, બાકી અહીંયા તેજસભાઈ ભાદરવા મહિનામાં બહુ મજા આવે.
હે, આપણે વરસાદ હોય ત્યારે આપણે હા બહુ મજા આવે.
હે તેજસભાઈ, ભાદરવા મહિનામાં બહુ મજા આવે, પાણી પાણી પાવા માટે આવે છે, ફૂલ સાંજે પાવા માટે આવે છે.
હા, જો અહીંયા પીપળો છે ને, આ પીપળો તમને દેખાય છે, આ પીપળામાં છે ને પાણી પાવા માટે લોકો આવે અમાસના દિવસે.
હા, મેળો અમાસના દિવસે.
પીપળે પાણી રેડવા
હા, પીપળે પાણી.
હા, પીપળે પાણી રેડવા મેળો હોય.
મને તરતા આવડતું નથી ભાઈ.
કરતા નથી આવડતું.
इसलिए तुम ज्यादा डरता है.
તો તો બહુ ધ્યાન રાખવું પડે.
કાંઈ વાંધો નહીં, અહીંયા આપણા કેટલા મિત્રો હે બચાવવા તૈયાર હે.
હા, ચડી જાય તરવામાં તાણ હે.
તમે ખાલી
બચાવ વાળા હતા ને તોય છે ને એક બે ઘણી વખત મરી ગયા છે.
બહુ અખતરો ન કરે.
તો જાજે તું પડ તો બચાવ આવશે.
હા, ગઈ બેસ પાણી में.
ગઈ બેસ પાણી તો
મને તો તરતા આવડે.
મને તો આવડે
વાંધો નહીં, તો
આવડે તો વાંધો
આવડે.
નથી આવડતું ભાઈ.
નહીં.
અચાનક પ્લાન કેમ ચેન્જ થઈ ગયો?
યાર એક ફોટો તો પાડી દે ભાઈ, એ તો બીજું ઠીક હાલો.
એ હા, ફોટો કંઈક રાખીએ આપણે, થંબનેલ નો કંઈક રાખીએ ફોટા અલગ અલગ.
તો આ લસરાયું
અરે વાહ,
બીજા ભાઈ
પણ રેવા દ્યો.
એટલે ભાઈ એટલી એટલી જગ્યામાંથી નીકળે યાર.
ભાઈને બિચારાને શરમાવી દીધા ફ્રેન્ડ સાથે.
ભાઈ, આને દ્યો તમારા ફોન ચારે આપણે આવતા.
ચલો
આપણે બધા
ચાલો, તો અમે
પાછા ચડાવ.
ફોટો લઈએ છીએ. અત્યારે ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે અહીંયા.
આપણે ભાઈ એવું કઈ હોય નહીં.
ને
અરે એવું નથી. હા, હવે રેડી.
રેવા દ્યો, પાડવા દ્યો, હરિયું કરો માં.
મને કે એટલે બદલાવ પોત બદલાવતો હતો.
હાલો બદલાવી નાખો.
અટાણે જો પિંકી અહીંયા હે ને આ પિયુષભાઈ ધંધે લગાડ્યા.
ફોટા પાડવા.
ભાઈ મારે ફોટા પાડવા જોઈએ ભાઈ, મને મારા ફોટા વગર મને
હા ભાઈ એમ નો હાલે યાર, એને ઘરે બતાવવાના હોય યાર.
હૈદરાબાદ.
ઓય જડિયા, હું જો ભાઈ તું અહીંયા?
હા, એની કાલ મારો પાડોશી એમ કહેતો હતો કે મારી કરોડોની મહેનત પાણીમાં છે, હું ગોતું.
અરે જાડિયા, ઈ મહેનત એટલે આ પાણીમાં નો હોય.
ગૌરીપુત્ર મંદિરે આપણે આવી ગયા છીએ.
હું તમને બતાવું છું, ગેટ બતાવું છું, એટલે અંદર આપણે જવાનું છે.
હવે
પહોંચી ગયા છે, વાંધો નથી.
5:30 વાગે પહોંચવું પડે.
5:30 પછી પહોંચવું પડે, 5:30 પછી બંધ.
5:30 પછી બંધ. 5:30 વાગે પૂગી જાવ.
ત્યાં પણ વીડિયો એના
આવી ગયા છીએ આપણે અને બધા પોતપોતાનો બ્લોગ્સ છે એ કન્ટિન્યુ રાખ્યો છે. અને જો તમે જે નજારો છે એ આખી જે નદી આપણે પહેલાં જોઈ હતી ને કામનાથની, ત્યાં અટેચ થઈ છે. અને જો કેટલું મસ્ત આપણે અહીં લોકેશન જોવા મળે. લીલોતરી છે ને એ તમે જોઈ લો, લીલોતરી છે ને એ જ જોવા જેવી છે ખરેખર. જે લીલોતરીમાં એનર્જી છે ને ભાઈ, એ તમને દુનિયાને કોઈ ખૂણે નહીં મળે ભાઈ. તમે બિલ્ડિંગ્સમાં રહ્યો, ઘરના ગમે એવા આલિશાન મકાનમાં રહો ને, ખુલ્લા વાતાવરણમાં જે તમને એનર્જી મળશે દુનિયાના કોઈ ખૂણે નથી મળવાની. શું કહો છો ભાઈ, બરોબર ને?
પ્રકૃતિના ખોડે જેવી મજા આવે એવી ક્યાંય મજા ન આવે.
હા હા,
અહીંયા ગીર છે, આપણે આ પોરબંદર આખો ડિસ્ટ્રિક્ટ કયો કહેવાય આપણે ઓલો, નહીં નહીં, આપણે આ માધુપુર વાળો આપણે ઘેડ વિસ્તાર ગીરમાં લોકો ક્યાંથી ક્યાંથી ફરવા આવતા હોય ને આપણે તો અહીંના જ છીએ, તો આપણે એનો ગર્વ હોવો જોઈએ એમનું.
જુનાગઢ માધવ એ ઘેડ વિસ્તાર. હા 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 હા, 100%, 100%. તમારું શું લીલોતરી વિશે કેવું છે?
ખરેખર પ્રકૃતિ એટલે ખરેખર નકરી આનંદ, નકરી મોજ જ આવે. આપણી ભાષામાં કહું ને, મારી ભાષામાં તો
હા
હા, બાકી જુઓ તમે બતાવો પાછું
નકરી મોજ જ ભાઈ આમાં. ને આપણે પ્રકૃતિ લવર છીએ ભાઈ, આવું મળી જાય એટલે કઈ બીજું કઈ જોઈએ જ નહીં.
હા, વાહ.
આપણે કોઈક એમ કે અહીંયા રહી જાય, આપણે અહીંયા રહી જવા તૈયાર છીએ.
પાછું ઘર હલાવવું જોઈએ ને, કોઈ ઘર હલાવવા વાળું જોઈએ.
બધું ભૂલાઈ જાય કે મને તમારી જેમ, તમારા બધાની જેમ લાગુ કે હું વાંધો છું એમ. જો કે આપણે બે તો પરણેલા છીએ.
આપણે ભાઈ ભણેલા યાર.
વાહ, અમારે કોઈ નથી હો.
હા, બે વાંધા હે ને, એટલે જ લાગે ને અમને એમ કે અમે
જો આમ વરસાદ બહુ ચડ્યો છે, બહુ એકદમ કડો.
તો જો વરસાદે ચડ્યો છે અત્યારે. બાકી અહીં આપણે ગૌરીપુત્ર મંદિર જે જોઈ રહ્યા છો તમે અંદર અત્યારે છે ને, જો આખું આ લાઈન છે લીલોતરીથી આખી તમને જોવા મળશે. ગરમીનો ક્યાંય અહેસાસ નહીં થાય, પવન એટલો બધી નથી, તમે ધજા જોઈ શકો છો, એટલો બધી પવન નથી, કંઈ તમને ઝાડના પાન છે એ દેખાતા નહીં મળે, પણ તમને અહીંયા છે ને ગરમીનો અહેસાસ નહીં થાય ભાઈ. એટલી મસ્ત એવી તાજગીવાળી અહીંયા છે ને સેજ સેજ હવાની લહેર આવશે, એટલી મજા આવશે ને ખરેખર. અહીંયા વચ્ચે જો લખેલું જ છે ફૂલ તોડવાની મનાઈ છે.
તો ફ્રેન્ડ્સ, ચાલો હવે મંદિર તરફ આપણે આગળ વધીએ છીએ અને
તોય ઘણા તોડતા હોય ભાઈ, મનાઈ હોય તોય તોડતા હોય, લખેલું હોય તોય છતાંય હાલે કાંઈ વાંધો, ચડાવવા ભગવાન જ ને આપણે ભાઈ, કાંઈ વાંધો નહીં, એને ભગવાનને ચડાવવાનું, આપણે ભગવાનને જ ચડાવવા, એટલે લોકો તોડતા હોય,
<laughs> સાચી વાત છે. હા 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 ભાઈ, ભગવાનને ચડાવવા માટે જો તમે ફૂલ તોડતા હોય ને તો એમાં કંઈ ખોટું નથી, અને ભગવાનની વસ્તુ તમે ભગવાનને આપો છો, બરોબર.
કાંઈ ખોટું કાંઈ વાંધો તોડી નાખે.
પણ પોતાના નિજી સ્વાર્થ માટે કે ભાઈ જાનુ માટે લઈ જાવું ને બાનુ માટે લઈ જાવું ને, એ નહીં કરતા ભાઈ.
નહીં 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 નહીં, ક્યારે નહીં. હમણાં ફૂલ કચરી આવશે ને પછી કે વહી ગઈ જાડિયાને ખબર હોય કદાચ
હા, ફૂલકાજી હમણાં આવશે. નહીં, કદાચ જયા પાર્વતી ફૂલકાજી બે હોય ને.
એવું હોય.
1 2 3 4 ને 5 મુશકરાજ અહીંયા જોવા મળે છે. ગણપતિ બાપ્પાના દર્શન તમે કરી લ્યો. ભગવાનના મંદિરનો એક આટો મારી લઈએ આપણે. અને તમે મારી પાછળ જોઈ શકો છો કે ઘણી બધી આપણે પ્રાકૃતિક હવાની સાથે આપણે જે દર્શન કર્યા ભગવાનના. મિત્રો, આ જો તમે જે જ્યોત જોઈ રહ્યા છો અહીંયા, આ જે જ્યોત છે ને એ સિદ્ધિવિનાયકથી લઈ આવે છે. અખંડ જ્યોત છે, ક્યારેય બુઝાતી નથી.
અને અહીંયા લઈ આવેલ છે. માં જાડીએ માં છે જો.
તો મિત્રો, આપણે અહીંયા ગૌરીપુત્રમાં અત્યારે અમે ઠંડી ઠંડી હવા ખાવા બેઠા છીએ અને બધીનું મન છે એકદમ જે આળસથી ભરાયેલું હોય ને, કોઈ પણ માણસ હોય આળસથી ભરાયેલું, આ જગ્યા આવીને આરામથી જ્યારે બેસે ને ઠંડી હવા ખાઈને એની અંદરની આળસ જતી રહેશે. હું કયો છો એક સ્પીડમાં.
એકદમ પીસ મળે, શાંતિ.
હા, અને હવે હું તમને એ જણાવવા માંગુ છું કે અમારે બધી અલગ અલગ બ્લોગ બનાવ્યો છે. જો તમે જોવા માંગતા હોય તો છે ને અમારે બધીની અલગ અલગ યુટ્યુબ ચેનલ છે. તમને તમારી ખબર જ છે, જેમાં તમે જોઈ રહ્યા છો Tejas Gohel Vlog. બાકી આપણે ભાઈ પિન્ટુભાઈની જે યુટ્યુબ ચેનલ છે એનું નામ જાણી લઈએ,
આપણી ચેનલનું નામ છે પિન્ટુ ગજેરા પીજી.
પિન્ટુ ગજેરા પીજી.
બધે ગમે ત્યાં સર્ચ કરી લ્યો ને ગૂગલ થી માંડીને ગમે ત્યાં એક જ નામ છે બધે. આપણે ગમે બધી આઈડી, બધી આઈડી જેમાં તમે ગમે જેટલી આઈડી વાપરતા હોય ને, ઇન્સ્ટા, ફેસબુક, ગૂગલ, બધે એમાં આપણી આઈડી છે, બધેમાં વિડીયો જાય છે આપણા, એક જ નામ હો.
બરાબર,
તો ગજેરા
પિન્ટુ ગરેજા પીજી,
ગરેજા નહીં ભાઈ યાર, પિન્ટુ ગજેરા
ગજેરા.
પિન્ટુ ગજેરા પીજી.
પીજી ઉફે સાધુજી.
ઓકે, હા, ઓકે સાધુજી. હવે આપણે ભાઈ જે કેશોદના નંગ ગણાતા આપણા સતીશભાઈ, એમની આપણે યુટ્યુબ ચેનલનું નામ જાણીએ,
હા,
કેશોદ ટ્રેન્ડ.
કેશોદ ટ્રેન્ડ. Instagram માં જે આઈડી છે એ જ આમાં પણ આઈડી છે, કેશોદ ટ્રેન્ડ.
બધે ગમે ત્યાં માગો ને એક જ કેશોદ ટ્રેન્ડ,
બધામાં એક જ.
બરાબર.
એક જ નામ હાલે.
અને આપણે જે ભાઈ છે
તો મારું નામ છે પિયુષ સોલંકી. હું મારી ચેનલનું નામ છે ડીસુ પીયુ વ્લોગ. અમે ડેલી લાઈફસ્ટાઈલના વ્લોગ અને ટ્રાવેલના વ્લોગ અને પાછા મિત્રો સાથે બધા ફરવા જતા હોય એ વ્લોગ બનાવીએ છીએ. એટલે તમને દેશી ટૂંકમાં એવું કંઈ નથી કે આપણે ભાઈ બનાવીને બોલીએ, કંઈ વિચારીને બોલીએ, એવું કંઈ નહીં. મનમાં જે આવે એ બોલી દેવાનું.
અહીંયા થોડી અહીંયા વિડીયો બનાવે પણ અહીંયા ધ્યાન દેવાનું હોય ને આમાં આમ ભલે જો આમ આમ આમ
અહીંયા મસ્તી હારી ચડી જો, અહીંયા મસ્તી જો, અહીંયા કેવી મસ્તી ચાલે છે. નહીં નહીં, એક વાત પૂછવાની છે, હું જોઈ છે ત્યાં?
પછી નહીં આવે અહીંયા રે ઘડીક વિડીયો, વરસાદ આવી પેલા વિડીયો બની જાય તારો હકો.
વરસાદ આવે પણ આ તારો ડો પલરી જાહે.
આ પછી નહીં જાવ તને પલરી જાય તો અહીં કોઈ નહીં. અમને હું બીજું શું કહું ભાઈ, આ ભાઈ હમણાં વાત કરી ને કે ડેલી વ્લોગ ને દેશી નો હોય, અમારે એવું કઈ ન હોય, અમારે બધા વ્લોગ આવે.
દેશી. હા હા બસ એમ.
અમારે તો ખાવાના હોય ને કોમેડી હોય ને ઇમોશનલ હોય, ગાયું ના હોય, ગાંડાવ ના હોય, બધા હોય.
વાહ, ટૂંકમાં વ્લોગ છે તો બધી વ્લોગ.
આપણે તો કોમ્બો બધું હાલે હબબાટી. આમ જો ને અહીંયા જોઈને જોવાનું અહીંયા એટલે હું મોઢું પર ફેરવી નાખે.
અહીંયા જોવાનું છે ભાઈ.
મારે ઓલો ઘોડા નો આમ બાંધી દી, આમ આમ કે આમ મારે આમ જ બાંધી દેવું, આમ કંઈક આમ ભાગે ને કંઈક આમ ભાગે. હા, અમારા keshod no nang હે.
હા
હા ભાઈ તમે બોલો, તેજસભાઈ તમે બોલો ભાઈ. હવે
બસ તો જો આ રીતના આપણે યુટ્યુબ ચેનલમાં હમણાં આ બ્લોગ આવવાનો છે, આવી જ ગયો છે, તમે જોઈ તો રહ્યા છો. તો હમણાં થોડીક વારમાં હવે આપણે હમણાં વિદાય કરવાની છે થોડીક વારમાં.
ડોલું ફરી ફરી રોવા મળશે, પાછા કઈ મળશું એ કઈ નક્કી નથી. આને અહીંયા જોનું
અહીંયા હું નાખ્યું હે.
વ્લોગ ને કઈ વિરામ વિરામ આપવો હોય, કઈ કહેવાનું હોય કહી દો.
તો એ વિરામ તો આપણે વાત ત્યાં કરીને.
ક્યાં પાણીપુરી
પાણીપુરી
નહીં નહીં, પાણીપુરી એ નહીં, આપણે માંગરોળ પહોંચીને.
તો માંગરો પછી છૂટા પડીને તૈયાર.
હા,
હા ભાઈ તો હજી થોડુંક આવશે, હજી જોજો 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 પૂરું નથી થયું.
હા, અને ચેનલ ઉપર નવો હોય
જોજો જોજો પૂરું નથી થયું.
જોજો,
જોજો જોજો આને નહીં આમાં જોજો.
અને તમે લોકો ચેનલ ઉપર નવો હોય, તેજસભાઈની ચેનલ ઉપર નવો હોય એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમારી લોકોની ચેનલ વિઝિટ કરજો જરૂરથી, કેમ કે તમને એક વખત વિઝિટ તો કરજો એટલે તમને ખ્યાલ પડશે કે અમે લોકો અમે ત્રણેય કેવી રીતના વિડીયો બનાવી છે ને કેટલી મહેનત કરી છે વિડીયો પાછળ. તે
લા ભાઈ બહુ મહેનત કરીએ પણ વ્યૂ નથી આવતા, વ્યૂ નથી આવતા, તકલીફ એકલી
વ્યૂ નથી આવતા.
વ્યૂ તો આવે, પૈસા નથી આવતા.
છે. પૈસા ને હું કરો ભાઈ, વ્યૂ આવો તો પૈસા નથી જોતા અમારે.
તો વ્યૂ વગર પૈસા થોડા આવે.
મારે પૈસા નથી જોતા, મારે વ્યૂ જોઈએ, મારે પૈસા નથી જોતા ભાઈ, મારે વ્યૂ જોઈએ, બીજું કઈ નહીં.
આ ભાઈ આ વ્યૂ આને આપજો, પૈસા મને દીધો.
હું તમને શું કહું, મારે વ્યૂ જોઈએ, બીજું કઈ નહીં.
પૈસા મને આમજો,
પૈસા નથી જોતા, મારે વ્યૂ જોઈએ.
પછી વ્યૂ આવશે એટલે ઓટોમેટિક પૈસા આવી જ જાય.
હા એ આને ક્યાં પૈસા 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 ને હું કરવા તારે?
ક્યુ પૈસા પૈસા કરતી હે
નહીં ભાઈ, જો હું એક વસ્તુ કહું, આ વ્લોગ બધા બનાવે કે ના હારું, પૈસા હારું.
પૈસા.
બાકી કોઈને કઈ શોખ છે ના ભાઈ, ના શોખ થી કોઈ બનાવતો એમને એમને
ના ભાઈ ના, ના ભાઈ ના, ના હું મોજથી કહું, શોખથી, હું તો શોખથી જ બનાવું હો ભાઈ.
અમે શોખથી બનાવીએ
અમે
વિચાર કર
ભાઈ,
શોખથી બનાવે ભાઈ, અમારે કઈ ઘટતું બટતું નથી કઈ. હો ભાઈ તને કહી દો. હા અમે આમ પૈસા તો ઘટે,
લાવ હજાર. આવી ગયો લાઈને,
આવી ગયા આવી ગયા આવી
બીજું કઈ ઘટતું નથી, પૈસા જ ઘટે
પૈસા
ગયા.
છે.
હારું જ બનાવે.
ભાઈ. ચોખવટ કરવાની ન હોય મિત્રો, મિત્રો મિત્રો, ચોખવટ કરવાની ન હોય. અમે કેના હારું કરીએ, હું કામ કરીએ, બરોબર હે? મોજ કરવાની હોય, બાકી બધાને ખબર જ છે હું કામ કરે એ બધા.
હા, અમે મોજ કરીએ, તમને બધું બતાવવાનું હોય.
હા, તમે સીધા કેશોદ જશો કે માધુપુર?
મેં કહેશો દો ભાઈ હવે.
કેશોદ, બરાબર. હવે લેટ થઈ ગયું છે ઘણું બધું.
હા
બાકી માધુપુરનો પ્લાન હતો કા?
નકર બાકી માધુપુર જવું હતું અમારે, પણ અહીંયા મજા આવી ગઈ એટલે પછી હવે આપણે આઈને એન્જોય કરી લીધું.
આ જગ્યા જ એવી છે આપણે કામનાથ.
હા, kamnath આવી મજા જ આવે તમને.
બોલો હોઈ જાય. હા
અમે આવી ગયા અને આ જે તળાવ છે ને, લોકોને જોવાની મન થઈ ગયું કે આપણે તળાવ જોઈ લઈએ, બરાબર ને? એક બે વિડીયો બનાવી લઈએ. તો અહીંયા આવી ગયા છીએ અને તમે જોઈ લો કે આપણે રસ્તામાં પણ એટલું એટલું પાણી છે હજી.
અહીંયા ફોટો પડતો એક નંબર ફોટો.
તો અહીંથી ફોટોગ્રાફી હવે.
એટલે વાહે વાદળું ઝાપટું સારું આવે.
નહીં આવે.
વાદળું છે જ બહુ, એટલે વરસાદ આવવાનો છે ફૂલ.
આમ આમ જાને, આમ જાને.
પણ અહીંયા જો વરસાદનું જે પાણી છે એ કઈ રીતનું આવે છે, અહીં જોરદાર આખું પાણી આખું આવે છે અહીંથી. અને જોઈ લો અહીંયા આખું પાણી. તો મિત્રો જો આ રીતના અહીંયા આખું આ વરસાદી ચાલુ થઈ ગયો છે ધોમધકાર, અને આ ઝરણાનો અવાજ તમે સાંભળી લ્યો, કેમ લાગે છે? હું નાવાની ઈચ્છા થાય છે?
આવવાની ઈચ્છા થાય પણ આમાં જવાય નહીં ને,
આમાં ના જવાય, સાચી વાત છે. ગમે એટલી ઈચ્છા હોય ને ના જવાય ભાઈ, આમાં રિસ્ક નહીં લેવાનું.
રિસ્ક નહીં લેવાય.
આ આખું પાણી છે ને નીચે ઉતરીને ત્યાંથી નીકળે છે. જો વન્સ મોર,
દિલ દરિયા હે, બાકી સબ સમંદર હે.
કા બાત હે. લોકેશનમાં કઈ ઘટે નહીં હો, લોકેશન એટલે લોકેશન.
જાણે એમ થાય કે કેરેલામાં નહીં આવતા હોય એવું લાગે ને.
હા, એકદમ કેરલા જેવું
આવી ગયા.
આ લોકેશનમાં. ખરેખર મોબાઈલમાં જોવા વાળું છે ને, હજી એટલી મજા નહીં આવે બ્લોગમાં જોવા. અહીંયા જ્યારે વિઝિટ લઈને એકવાર,
આ રૂબરૂ આવે એક નંબર.
તો ફ્રેન્ડ્સ, આમાં તમે કેમેરામાં તો કઈ જસ્ટિસ નહીં થાય, બાકી તમે રિયલી અહીંયા આવીને
એક નંબર. જસ્ટિસ જોતું હોય ને તમને આ જગ્યાનું ખરેખરનું તો એકવાર અહીંયા મુલાકાત લઈ લ્યો. આપણે કામનાથની અંદર જે આવા વરસાદના સમયમાં એકવાર આવી જાઓ.
બેસી રહ્યો એવી મજા આવે.
જૂથળ બાજુનો જે રસ્તો છે, સોલિડ લોકેશન છે, અને જે લીલોતરી સાથે આપણું પાણીનું મિશ્રણ જોવા મળે છે, એટલો ગ્રીન કલર આમાં નીકળીને આવે છે ને ભાઈ, સુપર્બ સુપર્બ લાગે છે.
કાંઈ નો ઘટે.
રસ્તો છે ક્યારેક ક્યારેક બંધ થઈ જાય વરસાદ વધી જાય તો, હા, બાકી
હા, ક્યારેક પાણી આવે ત્યારે રસ્તો બંધ થઈ જાય. બાકી
આ ઊંડું ભાઈ
નેચરમાં કંઈ કહેવું ના પડે.
ઓ બાપા, તમારું નામ શું તારું?
જો.
દબાવો હવે સીટ ઓલી દબાવો ઉપરથી ઉપરથી.
હા,
આ સીટ અહીંથી આમ ખેંચી દો.
હા હા, બસ રેડી રેડી,
અચ્છા, હા હા, હું આ બધા હતું નહીં, ક્યાંથી
નહીં, તારું
કદે
આવી ગયું?
ઠેકાવાનું.
કદે એવું જ આવી ગયા,
મારું તો બરોબર છે.
થઈ ગયા.
હું તો જાડિયો સડી ગયો માથે.
એ આવો
તો આપણે જે બાઇક જ્યાં રાખી હતી ત્યાં દરવાજો કેમ નથી ખુલતો?
વરસાદ આવે
હોય કાંઈ દરવાજો ખોલે ને.
હા, રેડી ભાઈ, કોઈ આવતું નહીં ને?
જોયો ભાઈ, આવતું નથી ને. હા
આવે છે હો. રેડી. તો ચાલો ભાઈ, પછી મળીએ આપણે, બરોબર?
તો મિત્રો આપણે બાય બાય કહી દે. બાય બાય
હા ભાઈ, હાલો
ચલો
તેજસભાઈ, આવજો.
તેજસભાઈ.
પાછા મળીએ પાછા, બરોબર?
મળીએ મળીએ પાછા વહેલા મળીએ.
ઓકે ચાલો, હા જરૂર જરૂર, keshod આવું એટલે ફોન કરીશ.
આવો keshod આવો તમે.
રેડી?
ત્યાં પાણીપુરી ખવડાવીશું તમે તમારે.
ઓકે. અરે પાણીપુરી મારા તરફથી. ચલો હા. તો મિત્રો આપણે હવે દક્ષ પણ ત્યાંથી નીકળી ગયો છે, ચલો. અને હવે આપણે જઈએ છીએ સીધા ઘરે, અને બાઇક મેં રાખી છે ત્યાં, પણ અહીંયાથી નીકળવું થોડુંક મુશ્કેલ થાય છે, તો એમાંથી પહેલાં નીકળી લઈએ આપણે.
અહીંયા બાઇક રાખેલી છે, તો અહીં બાઇક લઈ અને હવે આપણે જઈએ છીએ ઘરે. આપણે રેડી? મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ અને માહિર મારી પાસે આવવા માંડ્યો, આવીને રમવા માંડ્યો. તો આજનો આપણો જે બ્લોગ છે માહિર, એ અહીંયા પૂરો કરીએ, બરોબર? હા, અને વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરી દો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય. ટોમી હેરાન કરે. ચલો બાય બાય.